પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં બ્લડ બેંક આવેલ છે. આ બ્લડ બેંકમાં વિનામૂલ્યે રક્ત જરૂરિયાતમંદોને આપવામાં આવે છે. આ વર્ષે આ બ્લડ બેંકમાં રેકોર્ડ બ્રેક ડોનરો નોંધાયા હતા.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. આ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવતા અકસ્માત સહિતના કેસમાં આ હોસ્પિટલમાં બ્લડ બેંક મારફતે જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પૂરું પાડવામાં આવે છે. આ બ્લડ બેંકમાં બે હજાર ઓગણીસમાં બે હજાર બસો બ્યાસી ડોનર તેમજ બે હજાર ત્રણસો પચીસ દર્દીઓને, બે હજાર વીસમાં બે હજાર એકસો ઓગણચાલીસ ડોનરો તેમજ ઓગણીસો સત્તાવન દર્દીઓ, બે હજાર એકવીસમાં એક હજાર છસો આઠ ડોનરો તેમજ એક હજાર છસો અડતાલીસ દર્દીઓને, બે હજાર બાવીસમાં બે હજાર બસો ચોરાણું ડોનરો તેમજ બે હજાર આઠ દર્દીઓ અને બે હજાર ત્રેવીસમાં બે હજાર સાતસો નેવું ડોનરો તેમજ બે હજાર નવસો એકતાલીસ દર્દીઓને રક્ત આપવામાં આવ્યું હતું. આ બ્લડ બેંક દ્વારા તમામ દર્દીઓને વિનામૂલ્યે રક્તનો જથ્થો આપવામાં આવે છે, જેનો ખાસ કરીને અકસ્માતના દર્દીઓને લાભ મળી રહ્યો છે.
હું Doctor Liza Dhameliya, blood bank incharge, G M E R S General Hospital, Porbandar. આપ સર્વને જણાવતા ખુશી અનુભવું છું કે અમારી જે બ્લડ બેંક છે, ગયા વર્ષે અમે બે હજારથી ઉપર બ્લડ બધા પેશન્ટને આપ્યા હતા. આ વખતે એ આંકડો અમારો ત્રણ હજારે પહોંચ્યો છે અને પાંત્રીસ ટકા બ્લડ બેંકની કામગીરીમાં વધારો થઈ થઈ ગયો છે. તો હું પોરબંદરની જાહેર જનતા, કેમ્પ ઓર્ગેનાઇઝરને ખૂબ આભાર માનું છું અને આ બધો શ્રેય આપણો જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદરને જાય છે કે જે અમારા ગાયનેકોલોજીસ્ટ બધી સર્જરી ચાલુ થઈ ગઈ છે, ઓર્થોપેડિક બધી સર્જરી ચાલુ થઈ ગઈ છે અને મીઠાપુર, ઓખા, દ્વારકાથી રોજની અ, સગર્ભા માતાઓ એકસો આઠમાં આઠથી દસ ડિસ્ટન્સથી ડિલિવરી કરવા આવે છે. એને લીધે અમારા કામમાં ખૂબ વધારો થયો છે અને બ્લડ બેંકના કામમાં પણ વધારો થયો છે અને નેક્સ્ટ યર પણ અમે આવો ને આવો જ પ્રોગ્રેસ કરશું અને હજી પણ અમારું અ, સતત અ, કાર્યશીલ છીએ આ કામ વધારવા માટે. આથી પોરબંદરની જાહેર જનતાને મારી નમ્ર વિનંતી છે કે આખી ડિસ્ટ્રિક્ટમાં અ, ગરીબ દર્દીઓને ફ્રી ઓફ ચાર્જ લોહી પૂરું પાડતી આ માત્ર એક માત્ર બ્લડ બેંક છે, જેથી આપનું અમૂલ્ય રક્તદાન અહીં રૂમ નંબર અઢાર બ્લડ બેંકમાં જ કરો અને કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં અમારી મદદ કરો. આભાર, જય હિન્દ.
હોસ્પિટલમાં મેડિકલ કોલેજનો પ્રારંભ થતાં જ અનેક સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે, ત્યારે બ્લડ બેંકમાં પણ મેડિકલ કોલેજનો પ્રારંભ થતાં જ ડોનરો અને દર્દીઓ વધ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.